માંડવી બીચ પર ગરીબ શ્રમજીવીઓના દબાણો હટાવાતા તેઓના માટે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરાઈ છે. માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ પર જીવલેણ હુમલો કરાતા તેઓ જિલ્લા હોસ્પિટલ ભુજમાં સારવાર હેઠળ છે, ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા પાઠવાયેલા આવેદનપત્રમાં જણાવાયું છે, જેમાં માંડવી બીચ પર પેટીઓ રડી ગુજરાન ચલાવનાર શ્રમજીવીઓના દબાણો દૂર કરવા તારીખ 29/1/2025ના પીઆઈ શ્રી બારોટ, મામલતદાર માંડવી વિનોદ નોકેલાણી તેમજ સીઓ માંડવી નગરપાલિકા જિગ્નેશ બારોટ ટીમ સાથે પહોંચ્યા હતા. ત્યારે ગરીબ શ્રમજીવીઓના સમર્થનમાં દબાણ ન હટાવવા અને વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ મેરાજ ગઢવીએ કરી હતી. જેથી અધિકારીઓએ અગાઉનું પૂર્વગ્રહ રાખી ખેરાજ ગઢવી સાથે અણછાજતું અને અપમાનજનક વર્તન કર્યું હતું. માંડવી મામલતદારે તોછડાઈ કરી હતી અને તેને ઉપાડીને નાખી દેવા જેવા હુકમો કરી જીવલેણ હુમલો કરાવ્યો હતો, જેથી કોંગ્રેસ પ્રમુખની પીઠ અને કમરના ભાગે ઈજાઓ થઈ હતી. જેથી તેઓને માંડવી સરકારી હોસ્પિટલમાં ઓથોરિટી ડોક્ટર નથી, જેના કારણે ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. આ ઘટના ખૂબ જ ગંભીર છે. પ્રજાકીય પ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર સાથે સંવાદ ખતમ થઈ ગયો છે. શ્રીમંતો અને ઉદ્યોગપતિઓના તેમજ ભાજપના સત્તાધીશોના દબાણો દેખાવામાં આવતા નથી, જ્યારે ગરીબ શ્રમજીવીઓની કાચી દુકાનો, ઝૂંપડાઓ તોડી પાડી અધિકારીઓ સરકારની ગુડ લિસ્ટમાં રહેવા માંગે છે, જે બાબત ભવિષ્ય માટે ખૂબ જ ઘાતક છે તેમ જણાવ્યું હતું.
માંડવી ખાતે જે વિન્ડ ફાર્મ બીચ છે, એ વિન્ડ ફાર્મ બીચ ખાતે જે નાના નાના વેપારીઓ, જે ધંધાર્થીઓ ત્યાં કને ધંધો કરે છે, એમને ત્યાં કને દબાણ હટાવવાની કામગીરી સરકાર દ્વારા જ્યારે કરવામાં આવી રહી હતી, ત્યારે ત્યાંના સ્થાનિકોનું અને ત્યાંના વેપારીઓનો અવાજ લઈ કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ ત્યાં કને હાજર અધિકારીઓ પાસે જ્યારે પહોંચ્યું, ત્યારે કોંગ્રેસ પક્ષના પ્રમુખ ખેરાજભાઈ ગઢવી ત્યાં કને એમને રજૂઆત કરવા ગયા જ્યારે અધિકારીઓને, અને કહ્યું કે આ નાના નાના જે વેપારીઓ છે એમને કોઈ નુકસાન ન થાય એ રીતે દબાણની હટાવવાની કામગીરી કરવામાં આવે અને થોડો 2-3 કલાકનો એમને સમય આપવામાં આવે, જેનાથી ને વેપારીઓ એ પોતાની જે છે માલ સામાનને નુકસાન ન થાય એ રીતે હટાવી શકે. એના માટેની જ્યારે રજૂઆત કરવામાં આવી રહી હતી ત્યારે ત્યાંના અધિકારીઓને, ખાસ કરીને ત્યાંના મામલતદાર અને પીઆઈ સાહેબ દ્વારા એવો ત્યાં કને આદેશ દેવામાં આવ્યો કે જે પણ રજૂઆત કરતા હોય એમની રજૂઆત નહીં સાંભળવાની અને એમની સામે બળ પ્રયોગ કરો. અને બળ પ્રયોગ એ રીતનો કર્યો કે ખેરાજભાઈને એ બહુ ગંભીર ઈજાઓ પહોંચી અને એમને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા એવી પરિસ્થિતિમાં કરવી પડીને હજી પણ તે ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં એ હોસ્પિટલાઇઝ છે, એવી ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે અમારી માંગણી છે કે જ્યારે લોકોના પ્રતિનિધિ લઈ અને લોકોની વાત લઈને અધિકારીઓ સામે જ્યારે આવતા હોય છે ત્યારે આવી રીતનું વર્તન કઈ રીતનું યોગ્ય છે?
માંડવી બીચ ઉપર જે નાના નાના ગરીબ લોકો છે, એ પોતાની રોજનું કમાઈ ખાનારા લોકો છે, એ રેંકડીને કેબિન રાખીને ક્યાંક નાનો મોટો ધંધો કરતા હતા. એના દબાણ કરી અને મામલતદારશ્રી અને પોલીસનો કાફલો કોઈ પણ નોટિસ આપ્યા વગર ત્યાં જઈ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનું પણ ગાઈડલાઇન છે કે કોઈ પણ દબાણ કે કોઈ પણ અડચણ હટાવવી હોય તો પણ એમની નોટિસ કાયદેસરની 7 દિવસ પહેલાંની આપવાની હોય છે. એ નોટિસ આપ્યા વગર જ્યારે આ નુકસાન કરી રહ્યા હતા ગરીબ લોકોના, ત્યારે એ નુકસાન ન થાય એટલા માટે થઈ અને અમારા માંડવી તાલુકાના કોંગ્રેસના પ્રમુખ ખેરાજભાઈ ગઢવી એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે એમને લોકોએ રજૂઆત કરી ત્યારે એ ત્યાં જઈ અને ત્યાં માત્ર મામલતદાર શ્રી માંડવી અને પીઆઈ સાહેબને એટલું જ કીધું કે તમે એને 2-3 કલાકનો ટાઈમ આપો તો એમાં કેબિનોમાં કે રેકડી ઉપરનો જે સામાન છે એને નુકસાન ન થાય, કારણ કે એકદમ આ ગરીબ લોકો છે, રોજ રોજનું કમાઈને ખાનારા લોકો છે. કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર આપી ત્યાંના મામલતદાર શ્રી જે ગુનેગાર છે, ત્યાંના પીઆઈ પર ગુનેગાર છે કે વગર નોટિસે ગરીબોના તમે નુકસાન કરી રહ્યા છો, એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને તપાસ કરવામાં આવે કે એની નોટિસ આપી છે તો ક્યારે આપી છે, કેટલા દિવસનો ગાળો છે. આ બધું અમે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી અને આને સામે કાયદેસરની કાર્યવાહી થાય અને પોલીસ એમનું નિવેદન નોંધી અને જે પણ જવાબદાર લોકો હોય એમને સામે કાર્યવાહી કરે, કારણ કે ક્યારે પણ કોંગ્રેસ આવો અન્યાય સાંખી નહીં લે. કોંગ્રેસ લોકોની સાથે છે, ગરીબોની સાથે છે અને ગરીબોને ક્યાંય પણ અન્યાય થતો હશે તો હંમેશા કોંગ્રેસ એમની સાથે રહેવાની.